પીઠ હંમેશા મજબૂત રાખવી, કેમ કે શાબાશી અને દગો પાછળથી જ મળે છે. હજાર લોકોને સમજાવવા કરતાં પોતે સમજી જવામાં વધારે મજા છે. જે જતા હોય એને જવા જ દેવા સાહેબ, કારણ કે પરાણે બાંધેલા સંબંધો ક્યારેય લાંબા ટકતા નથી. કોઈને સારા લાગશો, કોઈને ખરાબ લાગશો, પણ ચિંતા ન કરશો. જેવા જેના વિચારો હોય છે તેવા જ તેના મૂલ્યાંકન હોય છે. ફૂલ બનીને હસવું એ જિંદગી છે, હસીને દુઃખ ભૂલાવવું એ જિંદગી છે. જીતીને તો બધા ખુશ થાય છે, પણ કોઈના માટે હારીને ખુશ થવું એ જિંદગી છે. કંઈ ફાયદો નથી કોઈની પાછળ ભાગવાથી. હસતા હસતા પોતાની જિંદગી વિતાવો અને ભૂલી જાઓ એને જે તમને ભૂલી ગયા છે. પોતાની જાતના 100% એવા લોકોને આપવાનું બંધ કરી દો જે તમને એમના 50% પણ નથી આપતા.